જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો. આપણે આવી ગયા મિત્રો માંડવીની ઢગલે. હવે આપણે એટલી માંડવી રહી ચોખ્ખી કરવાની. દોઢક ટ્રેક્ટર જેટલી માંડવી છે. આજ આપણે થઈ જાય ચોખ્ખી મિત્રો. આ આપણે ચોખ્ખી થઈ ગઈ. જો ઢાકલ ઢગલો દેખાય તમને વિડીયોમાં. આ આપણે ચોખ્ખી થઈ ગઈ. હવે દોઢક ટ્રેક્ટર જેટલી છે, 25-30 ગુણી માંડવી છે, આજ થઈ જાય ચોખ્ખી. અને જો વાગવામાં મિત્રો 7:45 જેવો ટાઈમ થઈ ગયો. સૂર્યોદય ઉગી ગયા મસ્ત મજાના, બરોબર. આ છે આપણે માંડવીનો ઢગલો. તાલપત્રી આપણે હે ને મિત્રો 20 ફૂટ પહોળાઈ છે, ચારે બાજુ હરખી જ છે એમ તો. એમાં માહે નહીં માંડવી ટૂંકમાં તાલપત્રીમાં ઢગલો. જો મયુને હે ને હવે પાણી પાઈને પછવાડે બાંધવાની છે. આ આપણે તારવી તારવીને બીબડી નીકળે ને બીબડી છે તો આ વીણવાની છે. ચોખ્ખી કરીને પછી એને જે વાવલીને વીણી નાખ્યું. તરિયાની જે રજોટ હોય ને ધૂળ તારવીને આપણે એ નીકળી. અને જો અમારા ભાઈ હિરાવી લીધું રોહિત?
ઓ, ફેરવી લીધો. રામ રામ બધા ડાયરાને.
જો એને ડૂચા દઈ દીધા ટાણમાં. અને આ આપણે ગુણી મિત્રો એને ખાવાની ભૈરી એક. આમાં આપણે એને વાની નાખી દીધી એટલે બગડે નહીં. સુલાની જે આપણે વાની હોય ને એ ભેરવી દો ને એટલે આમાં મૂંડો મૂંડો કંઈ પડે નહીં. ખાવાની રાખી એટલે બીજી દવા આમાં કંઈ મુકાય નહીં. આપણે આમાં વાની ભેરવીને ગુણી ભરી દીધી ખાવા માટે. હાલશે હવે આખો ઉનાળો, ભલે દીકો દીધા રાખે. અને ઉકેડામાં જો આપણે ધૂળ નાખવા જવું અને થર હવે થોડોક રહ્યો એક બાજુ ખૂણે પોપડી કોર બાકી. હવે ધૂળ આપણે એક ટ્રેક્ટર હે મગાવી જોઈએ બીજી ધૂળ આપણે. અને વાં આપણે જો લે બીબડી ને ધૂળ ને એ બધું વીણવાનું હોય, પાછી ચોખ્ખી કરી લઈને પછી એકવાર તો આપણે હેઠામાં બધું કોંગ્રેસ ઉપાડવાનું હોય, એમાં દવા મારવાની છે, સર્વનાશ, ચણામાં ફુવારો મારવો, હાથી હાંકવું, પછી કામ બધું આગળ થાય. આ ખૂટે ને ત્યાં બરાબર. રોહિત, શું કેવું થાય તારું?
બરાબર, રેડી રેડી.
ચાલો મિત્રો, મળીએ બરોબર આગળ આગળ. વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો. હાલો મળીએ જોવા માંડવી, બરોબર.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? તો જો હવે મમ્મી પપ્પા માંડવી છે ચોખ્ખી કરાય, લગભગ 10 દી થયા, માંડવી ખૂટતી જ નથી અહીંયા.
ખૂટતી નથી. આ 10 દી તો નથી થયા.
હા.
3-4 દી જેવું થયું હે. બાકી રોહિત અટાણે હવારના પોરમાં મિત્રો થોડોક થાકા વધી ગયા એવું લાગે મને. 4 દી જેવો, આ 3 દી થયા લગભગ, 3-4 દી. આજ પૂરું કામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. વાગ્યા
કેટલા વાગ્યા બાબા? 7:45.
ટાઈમ થયો, 8:45 થયા.
8:45 થયા અને રોહિતે હવારના પોરમાં એમ કહે કે 10 દી થયા. મિત્રો, 10 દી થયા માંડવી ચોખ્ખી નથી કરતા. જે દી માંડવી મુહૂર્ત કર્યું ને તે દી કીધું કે શ્રી ગણેશ હાલો માંડવીના થાય છે. તો શ્રી ગણેશ આજ પૂરા, આજ માંડવી
અને જો અહીંયા એટલો ઢગલો પડ્યો છે, બરાબર?
થાય છે.
અહીંયા ઢગલો એટલો પડ્યો, એટલો ઢગલો અહીંયા છે, જો. જોઈ લ્યો.
તો મિત્રો, આ ઢીકલો છે અમારે બહો બહો ગુણીનો, બરોબર? હું તો બહો ગુણી કહું છું. બહો ગુણી.
હા, રોહિતભાઈ માંડવી ચોખ્ખી કરવી નથી ઉકલતી, એને ખારી સિંગ બનાવવી. એટલે માંડવી
કેમેરામેન, આ બાજુ આવો.
માંડવી
હાલો.
ફોકસ કરો.
કઈ હાલો.
દાઠામાં જા કાંકરામાં ફોકસ કરો મિત્રો.
એમાં નહીં બહુ મજા આવે.
મિત્રો, આપણે માંડવી કઈ હતું જ નહીં. આપણે આ કાંકરા જ છે, દાઠા કોક એવા નાખ્યા છે ઓલી બાજુ. એક ગુણી એક નીકળ્યું આમાં, ગુણી દે ગુણી એક માન થાય બધી ચોખ્ખી કરી. નકર આ કામ ચોખ્ખી કરી લઈ બે જણા એટલે દીમ થાય નહીં બે જણા.
4 દી કે 3 દી?
હા.
3 દી થાય, 3-4 દી છે.
હા, 3-4 દી ચોખ્ખી કરી નાખી, ધાર દીધા વિનાની માંડવી.
તારે નથી દીધી અલરમાં આપણે, એટલે આમાં કઈ હતું જ નહીં, નકર તો આ વાર લાગે એમ તો ખોટે નહીં, નકર ઘડીકમાં ભેરું ના થાય મિત્રો.
હા, નેદવા પછી લગન ગાળો પૂરો કરી લાડવા વાડવા ખાય, પછી ધૂળની ઢગલી વીણે.
મમ્મી ને ખાવાના.
લાડવા તો સાંભળે ને ઘેર.
લાડવા યાર આમ બહુ ને આંધળા.
હવે રોહિત ને હે ને માસી
તમારા ઘરે બનાવો તો હેરો તમારા ઘેર બનાવો તો.
હે? ના, એને હે ને મફતનું ખાવાનું બહુ લે છે, મને મફતનું ખાવાનું.
જો, મફતનું ના હોય, ત્યાં જાય રોકવું ના જવાય ભાઈ. અહીંથી જાવું, પેટ્રોલ બારવું, ખોટી થાવું અને ત્યાં જાય
તો આપણે ઘેર બનાવી લેવાય.
તોય મફતનું કહેવાય, તો ઘરે બેન ખાય ને તમને કોણ કહે ખાવા જવાનું?
પેસાતા હે, પણ તાર માસી એમાં જ છે, જાવું જ પડે.
તો અમારે નેની બેન આવ્યા હે અને અમારે પૈસા લેવામાં ક્યાં ને દેખાડો તા.
કાંદાના પૈસા ને એની લેવી ના નહીં.
નેની બેન લેવા.
એ
એ હા, કેટલા હે નેની?
10,000 હે. હે?
આમ તો તને કેટલા હે નેની? તો નેની પૈસા લેવી હે.
ગણી લો કેટલા હે, લાવ ગણી લો.
દેતી નથી હવે.
પૈસા નથી દેતી મિત્રો આ.
હા.
કાંદાનો હિસાબ લઈને આવી ને એની કાલે આપણે ખંભાળે ગયું હતું પરમ દી કાંદું અર્જુનનું ને અમારે બધાનું હતું, તો હિસાબ લઈને આવ્યા ને નેની બેન લઈ આવ્યા, માતાજી પણ દેતા નથી આપણે, લાવ રાખો તો બીજું હું.
હાલો, નેની બેન જે હિસાબ દેતા જવું છે અમારે ખોડીયામાં, તો વિડીયો બધા બને રહેજો, આપણે વિડીયો બનાવી, બરાબર? હું જીનેશ ને જયદીપ જવાના, બરાબર?
આપણે ફાઇનલી આવી ગયા મંદિરે. આ છે ખોડિયાર.
આવી ગયા બધા, કેવી પગે લાગે, રામ જાણે પગે લાગ્યો.
ખોડિયાર માતા.
હરખા લાગજો પગે હો.
તો મિત્રો, માતાજી મસ્ત દર્શન કરી લીધા હે ને હવે જાઉં હેઠે પગે લાગવા કા.
કાચબો, કાચબો.
હાલો જઈએ આપણે હેઠે, બરાબર પગે લાગી લઈ. ક્યાં કાચબો ભાઈ કહેતો હતો?
શું ચાલે?
દેખાય નહીં.
એટલી વારમાં હતો. જો અમારા હે વધેલા દરબાર.
બાપુને આપણે મુરા દેવાના, બરાબર? તો હાલો મુરા દઈ દઈએ ફટાફટ. હાલો, એ જીનાભાઈ મુરા લઈ દો કાંઈક, હાલો.
પછી ગાડી આપું ને હિરલમાં ત્યાં લગન. જો રોહિતભાઈ જાય છે મુરા દેવા. હા, રોહિતભાઈ.
મુરા લઈ લો મારા.
હજી બહુ નથી થયા, હા?
કેટલા લ્યો, પાછા આવી બીજા લેતા હશે.
ત્યાં તો મોટા થઈ ગયા.
હા.
હાલો ભાઈ, પાડો મોડા હોતો ફોટો.
હિરલમાં રૂપલમાં આવી ગયા. હાલો, પગે લાગીએ, હાલો. હાલો, પગે લાગતા અહીં બરોબર આપણે.
2 કિલો સફરજન મિત્રો લેવા હોય તો આવી જાજો ભાણવાઈના પાટિયા. કેરા હે, જામફળ જોઈ લ્યો, જામફળ જોઈ લ્યો.
જો ભાઈ, આપણે ઢીગલો ચોખ્ખો થઈ ગયો, કા બાબા?
આ જો આ તરિયાનો એકલો અહીંયા હે અડધું. આ તારવી કામ છે ઢીગલાનો મિત્રો પૂરું આપણે. પણ વીણવાની હે, આ બીબડી હેઠે નીકળી હોય ને તારી વીણવાની. બાકી ઢગલાનું કામ પૂરું.
આવો છે આપણો ઢગલો.
બતાવો મિત્રો હમણાં.
કેટલી થાય એ કહેજો.